Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના હરણી તળાવની ગોઝારી ઘટના બાદ પણ સાપુતારા નૌકા વિહારના ઇજારદાર પોતાની મનમાનીમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. તંત્રની કહો કે સંચાલકોની બેદરકારીના પગલે વડોદરાના હરણી તળાવમાં કેટલાક પરિવારોના ચિરાગ સમા માસૂમ બાળકો ડૂબીને મોતને ભેટ્યા, તે છતાં ડાંગ જિલ્લાનું વહીવટી તંત્ર પણ કોઈ ઘટનાને જાણે કે આમંત્રણ આપી રહ્યું હોય તેવા ચિત્રો સાપુતારાના નૌકા વિહારમાં જોવા મળ્યા. અમુક ઇજારદારો તંત્રની મિલીભગતમાં માત્ર વધુ પૈસા કમાવવાની લહાયમાં કોઈપણ સેફટી વગર તોફાન મસ્તી કરતા લોકોના જીવ જોખમમાં મૂકીને સેલ્ફી વીડિયો લેતા વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેના કારણે હરણી તળાવ જેવી ઘટના ડાંગ જિલ્લાના સાપુતારામાં પણ બનશે કે કેમ અને જો ઇજારદારની બેદરકારીના કારણે આ પ્રકારની ઘટના બને તો તે માટે કોણ જવાબદાર રહેશે? તપાસ ન કરનાર અધિકારીઓ કે પછી સુરક્ષા ન રાખનાર ઇજારદાર? આવા અનેક સવાલ સાથે સોશિયલ મીડિયામાં ફિટકાર વરસાવવામાં આવી રહી છે. વધુમાં વડોદરાના હરણી તળાવની ઘટના બાદ સાપુતારાના અધિકારીઓએ નામ પૂરતા ફોટા પડાવી ચેકિંગ હાથ ધર્યું હતું. સાપુતારા ખાતે સર્પગંગા તળાવ અને કાયાકિંગ લેકમાં જાણે કે દુર્ઘટનાને આમંત્રણ આપવામાં આવી રહ્યું હોય તેવા દ્રશ્યો અનેક વખત વાયરલ થયા છે, પરંતુ અધિકારીઓ સેટિંગ ડોટ કોમમાં સમગ્ર મામલાને દબાવી રહ્યા છે. ત્યારે આવનાર સમયમાં કોઈ દુર્ઘટના સર્જાશે તો એફઆઈઆર અધિકારીઓ પર થશે કે દોષનો ટોપલો અન્યના માથે ચડાવી દેવામાં આવશે તે સમય જ બતાવશે. તેવામાં આ વાયરલ વિડીયોને લઈને વહીવટી તંત્ર દ્વારા ગંભીર બની કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તે તો હવે જોવાનું રહ્યું.